વંદે માતરમ, જય હિન્દ. દિવાળી પર્વની આપ સૌને બહુ સારી શુભકામના અને નવા વર્ષના રામ રામ. એ સાથે જ આજે આપણે આજ વિડીયોની શરૂઆત કરીશું અને આપણું જે નવું વર્ષ છે તમારું સૌનું એ બહુ સારું, સુંદર અને સરસ મજાનું ગયું છે એવી જ તે અપેક્ષા છે મને, અને આશા પણ રાખું છું કે તમે ઉત્તરોત્તર પ્રગતિ અને ખુશીનો માહોલ છે એ આવતા વર્ષની અંદર તમારો બન્યો રહે. તો શરૂ કરીએ આજની આપણા વિડીયોને. તો આજે આપણે વાત કરવાના છીએ અલગ અલગ આપણા કેરિયર વિશે. તો આપણે બધાને ઘણા બધાને એવો વિચાર હોય કે આપણે forest ની નોકરી લેવી અથવા તો અલગ અલગ કોઈ નોકરી લેવી છે, કોઈ ધંધો કરવો છે, એ બધી વસ્તુ આપણે જે વિચારતા હોઈએ. અને ખાસ કરીને તો હું forest માં નોકરી કરું છું એટલે તમે બધા પણ એવું ઈચ્છતા હો કે હું forest વિશે તમને સૌથી વધારે વધારે માહિતી આપું અને તમે છે એ નોકરી મેળવી શકો. તો આજે આપણે એ જ ટોપિક ઉપર વાત કરવાના છીએ. તો આ વાતને આપણે સ્ટાર્ટ કરીએ કે હવે એ vanpal અને vanrakshakની જે ભરતીઓ છે એની અંદર તમે બધા પોતાની લક છે અજમાવવાની કોશિશ કરશો. અત્યારથી મહેનત તમે બધા શરૂ કરી દીધી છે અને તમે એમાં સિલેક્શન થાય એ માટેના પ્રયત્નો છે એ તમે અત્યારથી શરૂ કર્યા છે. ઘણા બધાની કોમેન્ટ હતી કે ભરતી ક્યારે આવશે, તો ભરતી જે ક્યારે આવશે એનું કોઈ નક્કી નથી, પણ સરકાર એવું કહે છે કે ભરતી આવશે, vanrakshakની આવશે અને vanpalની પણ ભરતી આવવાની સંભાવનાઓ સરકારે વ્યક્ત કરી દીધી છે. ઓલરેડી 10 વર્ષનું કેલેન્ડર છે એ લોન્ચ કરી દીધું છે, એટલે ભરતી આવશે. એ પહેલાં ડિસેમ્બરમાં જ તેવા મેસેજ છે કે કોન્સ્ટેબલની ભરતી છે, પોલીસની ભરતી પણ આવવાની પૂરી સંભાવનાઓ છે. તો આ જ્યારે તમે ક્લાસ 3ની એક્ઝામની કઈ રીતે તૈયારી કરતા હો ત્યારે મારું કહેવાનું મતલબ કે તમે સંપૂર્ણ બધી જ નોકરીની તૈયારી કરો એકસાથે, કારણ કે પેપર એવી વસ્તુ છે કે જે દરેક વખતે તમારી ફેવરમાં રહેતું નથી, કારણ કે અલગ અલગ કન્સેપ્ટથી પેપર નીકળતા હોય, એટલે કોઈ પણ એક પરીક્ષામાં તમારા લક લાગી જાય, તમે નોકરી તમને મળી જાય, એટલે તમે એક સેફ ઝોનની અંદર આવી જાઓ છો. અને એ જે સેફ ઝોન છે એ તમને આગળની પ્રિપરેશન માટે તમને આમ બળ પૂરું પાડે અને તમે આમ નર્વસ ફીલ ન કરો, ટેન્શન ન હોય, માઇન્ડ ફ્રી, એકદમ ફ્રેશ આમ ફ્રેશ થઈ અને તમે આગળની જે તૈયારી છે એ તૈયારી તમે કરી શકો. બાકી તમે જો આમ કોઈ પર્ટિક્યુલર એક જ વસ્તુ ઉપર તમે ટક્યા રહેશો ને તો કેવું થાય, એ વસ્તુ કદાચ તમને ના પણ મળે અને તમને રોજગાર નહીં મળવાનો તો તમને નોકરી નહીં મળવાના, સતત તમે ટેન્શનની અંદર રહેશો, એના કારણે ડિપ્રેશન વધતું જાય, ઉપાધિ વધતી જાય. પણ તમે અલગ અલગ મલ્ટિપલ તૈયારી કરતા હશો બધી પરીક્ષાની, કે જેના કારણે એક નોકરી તમારી કોઈ પણ નાના મોટી જેવી પણ નોકરી હોય, એક વસ્તુ તમને ફાઇનલ થઈ જાય ને, એટલે એનાથી શું થશે કે તમે સીધું જ તે તમારે આમ બેકઅપ એક મળી જાય, સપોર્ટ મળી જાય. કેમ આપણે ઉદાહરણ તરીકે સમજીએ તો કોઈના બાપુજી હોય જીવિત અને ના હોય જીવિત, એ બેમાંથી કેમ જમીન આસમાનનો જે ફરક હોય એવો જ ફરક છે એ તમને મહેસૂસ થાય. એટલે તમે મલ્ટિપલ તૈયારી કરો, એકલી કોઈ વસ્તુ પકડીને ન રહો. અને બને ત્યાં લગન તમે તૈયારી કરતા હો તો તમારે ઘણા બધા એવા મિત્રો છે કે જે ખરેખર જરૂરિયાત હોય જેને નોકરીની, અમુક શોખ માટે નોકરી કરતા હોય, પણ આ બધી નોકરી એવી છે કે જેમાં માણસને જરૂરિયાત હોય, અમુકને શોખ હોય કે સરકારી નોકરી આપણે લેવી એટલે લેવી, અને અમુક માણસની એ પ્રાયોરિટી હોય કે નોકરી સિવાય આપણો ઉદ્ધાર છે નહીં. તો આ બધા માટે ફોર્મ્યુલા લાગુ પડે. તમે કોઈ પણ રીતે તમારો જીવન નિર્વાહ થાય, તમારો ખર્ચ નીકળે ને એવી કોઈ આવક છે એ ઊભી કરી લેવી જોઈએ, જેથી કરીને તમે તૈયારી લાંબા સમય સુધી કરો તો તમને તકલીફ ન થાય. કારણ કે અત્યારે તો વચ્ચે બહુ એક શું કહેવાય કે કાંઈ આમ સમજણ ન પડે એવી બધી ગડમથલ અત્યારે ચાલે છે. એટલે થોડુંક ડિલે પણ થાય, આવતા વાર નોકરીને ભરતી આવતા વાર લાગે, એ બધી વસ્તુ જે જોખમ છે એ જોખમને જોતાં જોતાં દરેક વસ્તુની માધ્યમ તળે વિચારવું જોઈએ. મૂળ આપણો હેતુ શું છે? રોજગાર, ઇન્કમ. ટૂંકમાં આપણે આપણી પોતાની ઇન્કમ જનરેટ કરવી એ આપણો મેઇન હેતુ છે. તો આ બધી વસ્તુ ઉપર ફોકસ કરવા માટે આપણે તૈયાર રહેવું પડશે. નોકરી નહીં મળે તો શું કરશું એ પણ આપણે એક વિચારવું જોઈએ, કારણ કે એક લિમિટેશન હોય કોઈપણ વ્યક્તિને તૈયારી કરવા માટેની, એક એજ હોય, એક આર્થિક રીતે એક નક્કી નિયમ હોય કે ભાઈ આપણે એટલા વર્ષો સુધી આપણે તૈયારી કરીએ તો ચાલી શકે એવું છે. એનાથી વધારે પછી તૈયારી કરો કારણ કે તો એ પછી તમે એફોર્ડ ન કરી શકો, કારણ કે પછી તમારા મેરેજ, તમારા બાળ બચ્ચા, આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને પછી તમે જો તૈયારી જ કર્યા કરો તો એ કોઈ સમજદારીની વાત નથી. એક એજ સુધી બરાબર છે કે તમે તૈયારી કરો, બાકી પછી કોઈ એક ધંધો કે કોઈ પણ એવી વસ્તુ છે એ પકડવી બેટર રહેશે આપણા માટે. તો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને તમે તૈયારી કરો અને આ નવું વર્ષ તમને આમ આટલી બધી ખુશી આપે કે તમારું મનગમતું અને તમે જેને પસંદ કરો છો એવી નોકરી forest છે એ તમને આવી જાય અને તમને મળે અને તમે એમાં જોબ કરો અને તમારું ભવિષ્ય છે એ ઉજળું બને એવી જ ભગવાન શ્રી રામને પ્રાર્થના. અને મળતા રહીશું આપણે આવા વિડીયોની અંદર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બધા જ મિત્રોને શેર કરો અને ફૂલ જોશથી હોશથી તૈયારી શરૂ રાખો. જય હિન્દ.